આમ તો હમણાં જો થોડાક પૈસા પૈસા નું આવ્યો એટલે આમ ડવભાઈ ફોર વ્હીલમાં ફરે છે. Swift original diesel. મિત્રો, આપણે ગોપાલભાઈ આવી ગયા છે, તો હવે આપણે જઈએ છીએ કણજા બાજુ. ભાઈ જોવો, રોલા બોલા પાડવાના છે ગયા છે.
મોટા માણા કેમ ભાઈ?
ત્રણ ચાર ડ્રાઈવ એ તમે એક દી ફોર વ્હીલ આવી ગઈ છે તો આવો ફોન ને ઉપાડતા. તો મિત્રો, આપણી પાસે ફોર વ્હીલ હતી, સ્વિફ્ટ ગાડી, car મોટર, રોલા પાડવાના હતા, પણ હવે પડી ગયા છે. તો અટાણે આપણે અત્યારે આપણે જવું છે ખોખડા ફાટક, કારણ કે સુભાષ આવ્યો છે, ગાડી લઈને નતો ગયો, બહાર ગયો હતો, તો એને તેડવા જવાનું. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને. તો આમ તો હમણાં જો થોડાક પૈસા પૈસા નું આવ્યો એટલે આમ ડવભાઈ ફોર વ્હીલમાં ફરે છે. હસ્તી લોકો થઈ ગયા ડવભાઈ. અટાણે ડ્રાઈવરમાં આપણે ત્યાં રાખ્યા છે અટાણે.
જયેશને ડ્રાઈવર રાખ્યો આપણે.
તો અટાણે આપણે જો ફોર વ્હીલ છે, જવાનું છે કણજા. ડવભાઈ તો નથી, ગોપાલભાઈ હમણાં આવશે, પછી જવાનું છે કણજા અને આપણે સેટ જવાનું છે જસદણ. હું તો નહીં જાઉં, પપ્પા ને ગોપાલભાઈ બે જાહે. તો જસદણ સેટ જવાનું છે, તો આપણે દુકાને રોકાવાનું છે. રોટાણા ફોર વ્હીલ લઈને આપણે ગાડી ખાલી ત્યાં પુગાડી દેવાની છે કણજા, પછી બે જાહે. જો Swift original diesel. મિત્રો, આપણે ગોપાલભાઈ આવી ગયા છે, તો હવે આપણે જઈએ છીએ કણજા બાજુ, કારણ કે પપ્પાને બે ને હોપી દેવાની છે અને આપણે દુકાને રોકાઈ જાય, જસદણ જાય.
રેડી રેડી કરી.
હા, તો એ બે જા, આપણે દુકાને રોકાઈ જાવ. પપ્પા છે ત્યાંથી હવે કણજા પૂકી જાય, લોક કન્ટિન્યુ કરશું પાછો. મિત્રો, પાછા આપણે પૂગી ગયા છીએ દુકાને. તો હવે પપ્પા ને ગોપાલભાઈ બે જાહે, તો આપણે દુકાને બેહવાનું છે સાંજ સુધી. તો ફોર વ્હીલમાંથી મિત્રો સસ્તા Vloger તો અહીંયા ગયા છે આપણે. હવે આપણે અહીંયા ફોર વ્હીલ પપ્પાને સોંપી દેવાની, આપણી પાસે ટુ વ્હીલ વધી. શું કરું મિત્રો, જોવામાં કરવું પડે ભાઈ બધું એમાં. મિત્રો, અટાણે આપણે કણજા છીએ અને કણજામાં તો જોરદાર વરસાદે ચાલુ થઈ ગયો. કાલ બીજ હતી, કાલ તો નતો આવ્યો, એનો હાટો વારો આજ આવી ગયો છે. કણજામાં તો હે, આપણા ગામમાં હોય કે નહીં તો કઈ ખબર હે નહીં બહુ.
હેલો મિત્રો, ભાઈ ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનું ને. તો આજ થઈ ગયો બીજો દિવસ. બીજા દિવસે જ આપણે લોક ચાલુ કર્યો. કાલ આપણે દુકાને ગયા હતા અને પછી સાંજના આવ્યા હતા. તો અત્યારે આપણે Swift Original diesel લઈને પાછું આજ જવાનું છે ગામમાં. તો અમે સસ્તા Vloger છે ગામમાં, ગામમાં જઈએ, ગામમાં જઈને જ લોક કન્ટિન્યુ કરીએ. નામ બોલો ભાઈ, જોવો રોલા બોલા પાડવાના હાલી ગયો ભાઈ. હા, સસ્તા Vloger છે અને ત્યાંથી જઈએ એ ગામમાં, ગામ સુધી જવાનું છે આપણે. हैंड ब्रेक उतारो, फिर स्लैप मारो, फिर थोड़ा रेस्ट दे दो। ये लगा दिया फर्स्ट गियर। થોડીક આગળ રાખશું, પછી વાહે રાખશું. એમ તો થોડી થોડી તમારા ભાઈ નહીં ભાવે. મિત્રો, સસ્તા Vloger મોટા માણા થઈ ગયા. એક આ તો બીજી ફોર વ્હીલમાં ફેર્યો તો આપણા ફોને ઉપાડતો બંધ થઈ ગયો હે. હવે ત્રણ ચાર ટ્રાય એ ફોન ઉપાડ્યો હે, આવે હે ભાઈ. હવે શેઠ હજી તો રજવાડો રહ્યું, ઉઠા હોય મારી જેમ. આપણા રજવાડો નથી પણ ઉઠવાનું થોડું મોડું હોય. માન માન કહીને આપણા હસ્તી લોકો આવી ગયા છે. સસ્તા Vloger નામ તો આપણે રાખશું જ, કારણ કે મોટા માણા થઈ ગયા છે.
મોટા માણા કેમ ભાઈ?
ત્રણ ચાર ટ્રાય એ તમે એક દી ફોર વ્હીલ આવી ગઈ તો આવો ફોન એને ઉપાડતા યાર બંધ થઈ ગયા તો હવે.
ટાઈમ ઉભો રહે, એક જ સેકન્ડ, ટાઈમ જોઈ લ્યો યાર. આના ફોન ઉપર ઉઠીને આવ્યો, કેટલું માન એ છે આનું.
ઉઠી તો ઉઠતો જ નથી, જ વાંધો હે ને તારો,
અરે આના ફોન ઉપર ઉઠીને આવ્યો.
સમજ્યા? એટલે મોટા માણા થઈ ગયા છે થોડા થોડા કે વધારે.
મોટા માણા નથી યાર, તમને વેમ હે.
હાલી ગયું છે મિત્રો બહુ અટાણે, હારામ હારું.
હું કઈ નથી હવે એમાંય લેક્ચર આપશો યાર.
આ કોઈ પડે નહીં યાર. તો મિત્રો આપણી પાસે ફોર વ્હીલ હતી, સ્વિફ્ટ ગાડી, car મોટર, રોલા પાડવાના હતા પણ હવે પડી ગયા છે. તો અટાણે આપણે ટુ વ્હીલમાં આવી ગયા છીએ. આમાં સમય સમયને માન છે, કંઈક હોય કંઈક ન હોય, એટલે બધું વદાડી લેજો. મામાની car હતી આપણી, ઘરની નહોતી કે તમે સમજો ને પાલટીને લાવો, મૂકવા ગયા હતા આપણે. એટલે એસડી ભાઈ એનામાં કંઈક નવું કરશો, તમે લોકો સપોર્ટ કરશો તો ટૂંક જ સમયમાં, બરાબર ને?
તમે સપોર્ટ આપો એટલે બધું કરશો આપણે.
હા
ઘરની લેવું એ કે ઉપાડી
હા, એટલે બધું કરશું. તો કઈ એસડી ભાઈ સ્કોર્પિયો છોડાવવાનો હોય
એ થોડોક ટાઈમ જવા દઈએ.
એવું?
સોમાનો હું છે ખોટો ગારા વાળો થાય નો મજા આવે,
હા, એ તો પાછું આપણે
शाबाश बेटा, बहुत बढ़िया।
બ્લેક કલર લેવો હોય ને તમારે.
એટલે જ ને.
હા હા, કાંઈ વાંધો નહીં મિત્રો, પતાવો બધું.
સોમાં હું જવા દો પછી લેવું.
એટલું હતું બધું. પાછા આપણે આવી ગયા છીએ ઘરે. હવે આપણે મેના રાણી લઈને દુકાને જવાનું હોય. સ્વિફ્ટ તો આપણે એક દી જ હતી, મેના રાણી લઈને જવાનું, એને થોડી ભૂલવાની હોય. ફટાફટ જઈએ દુકાને. તો મિત્રો પાછા આપણે દુકાને પૂગી ગયા છીએ. પાછી તમને એકવાર આપણી દુકાન તો બતાવી જ દઉં. ને મિત્રો આજ થોડુંક મોડું થઈ ગયું, કારણ કે ફોરેન મૂકવા ગયા હતા એટલે મોડું થઈ ગયું છે. તો પછી અગરબત્તી કરીને બેઠો છું, એવું ન કહેતા કે મોડું થઈ ગયું. તો દુકાન આપણે ધંધો જ ગમે ત્યાં ખોલીએ, પણ ભગવાનને પેલા અગરબત્તી કરીને પછી જ બધું. તો મિત્રો અટાણે થઈ ગઈ હાંજ, આપણે દુકાનેથી પાછા 7, 7:30 આવ્યા હતા ઘરે. તો અત્યારે આપણે જવું છે ખોખડા ફાટક, કારણ કે સુભાષ આવ્યો છે, ગાડી લઈને નતો ગયો, બહાર ગયો હતો, તો એને તેડવા જવાનું. અટાણે મિત્રો વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે, એસડી છે, હજી હિત આવે છે, અમે જઈએ છીએ. ઇકો અટાણ આપણી પાસે છે.
મિત્રો વરસાદ એટલા હદબારનો વરસાદ
જોરદાર મિત્રો, અમે રેનકોટ પહેર્યો તો આમ જો અમારી હાલત થઈ ગઈ.
આગળ બહાર તમને જોઈ લો બતાવશે બધા સીનામીતી. તમે ખાલી રોડ ઉપર તો જોઈ લો, મારી ગેરંટી છે કે રોડ માટે પાણી હતા ટપતું તો હશે.
જો મિત્રો તમને થોડું થોડું દેખાતું હોય છે, એટલું બધું નહીં દેખાતું હોય.
તો મિત્રો એ તો આવી ગયો છે, ડ્રાઇવિંગ કરે એટલે એનો બ્લોગ આપણે બનાવીએ. વરસાદમાં પીલી બાઈકનો જ કરે છે. અને આગળ ક્યાંક ક્યાંક આગળ તો રોડ માથે પાણી ટકે છે. તો આપણે કોકના બાઈકે જઈને જ મળ્યા.
તો મિત્રો, પાછા પૂગી ગયા છીએ ગામમાં અને વરસાદ તમે જોયું તો આપણે થોડું જેટલું શૂટ થયું એટલું, જેટલું દેખાણું એટલું તમને. વરસાદ જોરદાર એટલે જોરદાર ચાલુ હતો, અટાણે હજી બંધ થયો હે અહીં ગામમાં પૂગ્યા પછી.
અત્યારે થોડોક ઓછો થયો છે, એટલે બંધ તો હાવ થયો જ નથી. અને આજ સાંજે એટલે ધોમ બહુ જોરદાર વરસાદ પડી ગયો અને બે દિવસે ગરમી એવી હતી, એટલે એ તો નક્કી જ હતું કે વરસાદ પડવાનો જ છે.
અને મેં તો મિત્રો રેનકોટ પહેર્યા છતાંય એમ જો હજી પલળી ગયો હતો બુસ્કટ ને હુકાણા ને અહીંયા જો હજી રેનકોટ ને ફૂંકવો છે, એ આખો ભીનો થઈ ગયો હતો.
એ આપણે જયેશભાઈ વરસાદમાં રેનકોટ હૂકવો છે.
સવાલ જ નથી ને ભાઈ. પેલા તો તમને બધા મેં એમ કામ વાત કરો, ખાધા ભાઈ પુગાડી દીધા વરસાદના.
એ બીક તો હતી જ અમને, કેમેરા જમા ઉપર નજર રાખીને જ બેઠા છે, થોડીક વારમાં ઉપાડી જ લે એવું હતું
હા, બાકી અહીંયા તમને અટાણ મેં કે ખાડામાં નાખી દીધો તો હું શું થાત તમારે?
એ લાગ્યું હતું એવું કે વયા જાવ, આ તો ભાઈ દ્વારકા વાળાને દયા છે બચી ગયા.
હા, બસ એ જ
તમને નથી લાગવા, તમે નથી બચાવ્યા, તમે તારી જ દેવાના હતા, એને બચાવ્યા.
દ્વારકા વાળો હાજર હાજર છે અટાણે.
હા, એટલે જ ને.
એને મને લાગી એમ વડીલ થકી કઈ લાગવું હોય તો હું જ મોટો હું તારાથી.
વડીલ કોણ હોય? 6 મહિના મોટો એટલે વડીલ.
હા,
હા, સારું.
કાંઈ વાંધો નહીં મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. ઘણી હું એનું કરી છે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ટૂંક કરી દે.